ભાઈ એક પાંચ મિનિટનું સૂત્ર છે, ઘડીક ધ્યાન દેજો બાપ. મા MogalDham આજે સોમવાર છે બાપ, આરતીની પંદર થી વીસ મિનિટની જ વાર છે, પણ ધર્મના સિંહાસને બેઠા પછી અમારે બોલવું પડે છે. વાતે સાચી છે, જ્યાં ધર્મ ધ્રુજો છે, જ્યાં સમાજને તકલીફ પડી છે, ત્યાં ધર્મ ગુરુ જ મોર આવ્યા છે. પેલા યુદ્ધ થતા તો રાજાઓ મોર હતા, પ્રજા પાછળ હતી, અત્યારે એ નથી. એમ તમામ ધર્મગુરુ એનું એક જ કામ છે, સમાજને સાચો રસ્તો સીધવો, સાચું કહેવું. કોઈ બુરાઈ હોય, કોઈ એનામાં અવગણો હોય, બધું લે એને સંત કહેવાય બાપ. અને સંતને કોઈ માન કે અપમાનનું ન હોય, એને કાંઈ આ હોતું જ નથી. સંતને તમામ હરખા હોય બાપ, કોઈ પક્ષપાત ન હોય, ભેદભાવ ન હોય. એમ મને તમને જે પાત્ર મળ્યું છે તો સારું જીવી જઈશું તો જગત મને તમને ભૂલશે નહીં બાપ. પાત્રની તાકાત છે. આપ જાણો છો કે રખેહર વાલ્મીકનો દીકરો, વિચાર કરો એ એ સમયની બહુ ગાથા મોટી છે, પણ હું ખાલી પોઈન્ટ પોઈન્ટ જ આપું છું. અને અઢારે વર્ણનું બાપુ પણ બોલે છે અહીંયા, ન્યાય બધાયનો દેવો પડે. બેન, એ બેન વાતો ઓછી કરો, બેન વાતો ઓછી કરો. એમ અઢારે વર્ણનું માં લઈને હાલવા વાળી છે. આપ જાણો છો રાડિયા કામ આવી ગયા, અમે એને કામ આવી ગયા કહીશ કે જે વચન ખાતર કામ આવી ગયા. ડિયાસ અને સુમલદેવ રાણીને એમ થયું કે ડિયાસની પાછળ મારે સતી થઈ જાવે, હવે મારે જીવાય નહીં. આ ભારતની આરી નારીની વાત છે. આ મોબાઈલના ઉપાડા લઈએ નહીં હો. અને છ કે આઠ મહિનાનો નવઘણ અને વાલબાઈ સામે દ્રષ્ટિ પડી સુમલદેવની, કીધું કે બેટા વાલબાઈ, આ નવઘણને હું તને સોંપું છું, આનું ધ્યાન હવે તારે રાખવાનું સર. આ રાની જોત છે, જોજા જોતને કઈ થાય નહીં. આ આ જીભાનની તાકાતની વાત કરું છું. સોનીની તમે પચાસ લાખનું લ્યો, પાંચ લાખનું લ્યો કે એક કરોડનું લ્યો, એટલે બિલ લેવું પડે. પાછું હું તમે બિલ વિનાનું ઈ હોનું દેવા જાવ બાર મહિને બે વર્ષ, એટલે તરત કહેશે લાવો મારું બિલ ક્યાં? તમે કયો ખોવાઈ ગયું તો એ કહેશે કે એમ ન હાલે ભાઈ, અમારે જવાબ દેવા પડે. દસ પૈસાના કાગળની કિંમત છે, પણ તમારા ઇન્સાનની કિંમત નથી. કારણ ઈ આહાર આહાર એટલો ખરાબ કરી નાખ્યો છે કે તમે ધામે જ આવશો એ તમને ખબર નથી કે આમાં માના શું શું આદેશ છે. પેલા એ જોવો, આ વડવાળી Mogal છે, કચ્છની માધે બાપ, દેશ વિદેશમાં આજે આનું નામ ગુજે છે. ક્યારે? કે અહીંયા એક રૂપિયો મુકાતો નથી, રૂપિયો મૂકનારને મહાપાપ ગણ્યું છે. અઢીસો સેવકો છે, દીકરા દીકરીઓ, પણ બાપુને એમ ન કે બાપુ વસ્તુ ખોટી. આ Mogal ને આ કોઈ ચમત્કાર નથી, પણ મને એટલો વિશ્વાસ છે કે માં મણિધર ખૂટવા નથી દેતી. રોજના બાપુભાઈ અઢળક રૂપિયા આવે છે, બહારની ડોલરો આવે છે, ઘણા નથી ગમતું. હું તો એનો પરિવાર છું, હું કોઈ સુધારવા નથી કરતો, પણ રૂપિયો નો આપો, રૂપિયો આપો એવી જગ્યાએ કે તમારો રૂપિયાનો ઉપયોગ થાય, એનો સદુપયોગ થાય. હા, કોઈ સંતો છે એના ધૂણા જાગૃત રાખો, સાધુ છે, બ્રાહ્મણ, બાવાજી, એને રાજી રાખો. કે કહે છે અમને નડે છે, અરે કાંઈ નથી નડતું, નડે છે તમારા કર્મ નડે છે. મારા હાવત કર્મ કરો, કર્મ તમને નડી રહ્યા છે. અને માણાને માણા જ નડે ભાઈ.
પણ પાત્રો જે જે જીવી ગયા એની અમે વાત કરી છે. છ આઠ મહિનાનો નવઘણ અને સુમલદેવ કીધું કે બાપ વાલબાઈ, આ નવઘણને તારા હવાલે. આ આ હોરઠની ધરતીની વાત કરી રહ્યો છું, સૌરાષ્ટ્રની ધરતીની, જ્યાં એક એક પથ્થર ઉસકાવો ત્યાં એક એક પથ્થરે ઇતિહાસ છે એવી ધરતી. આપ જાણો છો સુમલદેવ ડિયાસની પાછળ સતી થઈ ગયા અને વાલબાઈને ખબર પડી વડાળણ રખેહર ભીમડો વાલ્મીકનો દીકરો, એક નગરનું સફાઈ કરવા વાળો, એની માથ નજર ગઈ. તેથી માણસ ઘણા હતા નતા, તો વાલબાઈની નજર રખેહર માથે કેમ ગઈ? આનો મને જવાબ આપો ને, શું કામ ગઈ? કોઈ માથે વાલબાઈ ભરોસો નતો રાખ્યો, કારણ કે નવઘણને આ આ દુશ્મનોના હાથમાં આવી જાય, નવઘણનું પૂરું કરી નાખે, મારી નાખે, રાની જોત નો રીએ, વંશ નો રીએ. નજર કરી મનથી, કારણ કે અહીંયા આપ જાણો છો કે બધા અહીંયા મુકાઈ ગયા હતા, જપ્ત કરી લીધું જુનાગઢ. રખેહર જે વાળવા વાળો હતો ભીમડો વાલ્મીકનો દીકરો, એની માથે નજર ગઈ. કીધું બાપ ભીમડા, આ મારા માથે શું છે તને ખબર છે? કે ના બેન. ભીમડા, તને કદાચ એમ લાગતો છે કે આ વાલબાઈ માથે જે કંડીઓ છે ખાલી છે, ખાલી નથી બેટા, આમાં ડિયાસનો વંશ છે, નવઘણ છે. ઓહો, માં પણ માં દિવાલ નહીં કાન હોય, માં તમે જટ નીકળી જાઓ, ભીમડા હું નીકળી જાઉં, સોલંકીઓ કદાચ મારી જડતી લે, મને મારી નાખે તો એનો મને કોઈ અફસોસ નથી, પણ ભીમડા હું નવઘણને નહીં બચાવી શકું બાપ. બેન હવે તમે જ રસ્તો મને આપો. એક રખે હર સૌરાષ્ટ્ર નો બોલે છે કે બેટા એક કરીને તું રખેહર છો, વાલ્મીક છો, નગર નું સફાઈ કરવા વાળો છો, આ હુંડલો તારી માથે લઈ લે બેટા, કોઈને ખબર નહીં પડે. ભીમડાએ કીધું કે વાહ વાલબાઈ, તમે વાત બહુ સાચી કરી, કારણ કે આમે અમારી માથે હુંડલા જોઈ માં કોઈ નહીં ખબર પડે, લાવ નવઘણને હું લઈ લઉં. એ રખે હરે માથે હુંડલો લઈ લીધો.
અને હાલ તો થયો એક વાલ્મીકનો દીકરો, પણ નવઘણ એની માથે આવ્યો ને તો પોતાના મનને અભ્યાસ માંડ્યો કરવા, કદાચ સોલંકીઓ મને કટકા કરી નાખે ને તો ભલે કરી નાખે, બાકી આલીદડ બોલીદડ હું દેવાયત બોદરના આંગણે હું આ નવઘણને પુગાડી દઈશ, પુગાડી દઈશ. કારણ કે સુમલદેવનો જીભનો માનેલ છે. સુમલદેવે કીધું તું વાલબાઈને કે આલીદડ બોલીદડ પુગાડી દે ને એનો વાળ વાંકો નહીં વળવા દે, મારો ભાઈ છે દેવાયત બોદર. અને એ ભીમડાને શંકા થઈ થોડીક, કદાચ આમાં રોશે તો વાતે સાચી છે, કારણ કે સોલંકીનો પેરા મુકાઈ ગયા હતા. અને વાલબાઈ એટલું કીધું, ભીમડા જે આલીદડ બોલીદડ મોર પૂગે ઈ વાટ જોવે. આ ઇતિહાસ લુપ્ત થતા જાય છે. આ મોબાઈલ આવતા વિકૃતિ કરી ગઈ છે. પ્રકૃતિને તમે કાઢી નાખી, વિકૃતિ, સંસ્કૃતિ તો રહી નથી બાપ. અમે અભણ છે. અને ભીમડાને વિચાર આવ્યો કે આ કદાચ આ રોશે તો નવઘણને ખબર પડી જાય ને મારી ઝડતી લેશે તો. ફેરા મુકાઈ ગયા કે હજી નવઘણ રહી ગયો છે. ગ્યાસની પાછળ સુમલદેવ સતી થઈ ગયા તો દીકરો ક્યાં? વાલબાઈએ કીધું ભીમડાને કે ભીમડા, હું તો વેહ પલટો કરીશ, વિજોણ ગણીશ, ગમે એવું પાત્ર ભજવીશ, કારણ કે હું તો ડિયાસની દાસી છું. ભીમડા, મને કોઈ કદાચ જડતી કરશે તો મને વાંધો નથી, પણ હું વેહ પલટો કરીને જે બોર જાય વાટ જોવે. ભીમડો માથે હુંડલો લઈને હાલતો થયો ધીરે ધીરે. ધન્ય છે સૌરાષ્ટ્રના એક વાલ્મીકના દીકરાને, એની જીગર કેટલી. એને વિચાર આવ્યો કે જો રોશે તો હું શું કરીશ? ઉપરથી આકાશવાણી થઈ. આકાશવાણી સમજી ગયા ને, અંદરથી, કારણ કે આત્મા છે એ પરમાત્મા છે. હું કોઈનો વિરોધ નથી કરતો મિત્રો. તમે મકાન બનાવો, પ્લોટ લ્યો, જમીન લ્યો, કાંઈ પણ કાર્ય કરો ને તમારા આત્માને તમે પૂછીને કરો ને, એમાં તમારી કુળદેવી તમારા ભેળી જ હોય છે બાપ. પણ આપણે કોઈ પૂછતા નથી. આત્મા કરે એ કરે, કારણ કે આત્મા છે પરમાત્મા છે, શબ્દ બ્રહ્મ છે. અને આકાશવાણી થઈ, ભીમડા, નવઘણને હું રોવા નહીં દઉં, કારણ કે મારો દીધેલો છે ખોડિયારનો, એ નહીં રોવે બાપ, ભોગી જા. ટૂંકમાં ભીમડો ભૂગ્યો તો વાલબાઈ હામી ઉભેલી દેવાયત બોદરના ગામના પાદરમાં. બાપ ભૂગી ગયો. ભીમડા કે હા બેન, હામે ડેલી દેખાય બોદરની છે. બેન બચાવો હોય તો જ બચશે, નકર બચે એમ નથી, કારણ કે એટલા બધી પ્યારા મુકાઈ ગયા છું, માન નીકળ્યો છું બેન. જો આ આ એક ખુવારીની વાત, ભીમડા બાપ તે એવું મારું કામ કર્યું છે. કોણ કે છે? વાલબાઈ. ભીમડા તું માગ અને જગતની માલકો હું વેસાઈ ન જાઉં, તું વાલબાઈ વડાણે બેટા તે મારું આજ એવું કામ કર્યું છે, માગ. ભીમડો કે છે બેન બોલ્યા પછી બીજું નહીં બોલ ને. કે ભીમડા હું વાલબાઈ છું, ડ્યાસની દાસી છું હો. તો માગ વચન બોલ. તો કે બેન વચન માગું, તારા જે કમરે કટાર છે ને એ મન દઈ દે. હે ઈ મન દઈ દે. પણ કે ભાઈ કે બેન વચન આપ્યા પછી ખુલાસો ન કરાય. વાતે સાચી, પેલા દાસીયું કટારું રાખતી ને અત્યારે રાખે પણ મોબાઈલ ના ઉપાડા રાખે છે. પછી ખોટવાળા છોકરા આવે ને કે અમારું છોકરું ખોટવાળું ખોટવાળું હતું ને ત્યાં અહીંયા રાખ્યો મોબાઈલ. આ હું વિરોધ નથી કરતો. જો તમે દુશ્મન હોય માવતર તો સંતાનોનો તમે મોટા દુશ્મન છો, સંતાનો નહીં મોટા દુશ્મન તમે. છોકરાના હાથમાં મોબાઈલ દઈ દે અને છોકરાની જિંદગી બગાડી છે, તમારા કીધામાં નથી, સીડિયા સભાવના થઈ ગયા છે, નો એવા કાર્ય કરે છે, મા બાપ દુશ્મન છે. હું જાહેરમાં કોઈ બીજા નહીં બોલા, બાપુ બોલે છે કાયમથી. પણ આ મોબાઈલનું દસ વર્ષથી છેલ્લા બોલતો આવું છું, પણ અમલ ઓરા સમાજે કર્યો. બોલો, આ મારા માટે ગૌરવની વાત છે. કોણ હિન્દુ આવીને બોલા કે બાપુ તમે જે કહો છો અમે પાંચ જણા સુધરશું. હું કોઈ સુધારવા નથી માંગતો. ખરેખર આ મોબાઈલ એટલો હાનિકારક આ દેશમાં કોક રાજ કરશે, કારણ કે ઘરે ઘરે ગાંડા આવી છે. કેને ગાદીએ બેહારો ભાઈ, બેહારવો કેને? સમજી ગયા ને? સીડિયા મોબાઈલ રાખો તમે, જરૂર પૂરતો રાખો, મોબાઈલની જરૂર છે, પણ એટલા વેસ્ટ થઈ ગયા. કોઈ ધામમાં જાવ છો એ તમને ખબર નથી હું ક્યાં છું. હમણાં એક જાણો કેનાલમાં ખાબક્યો, મોબાઈલ આમાં આમ કરતો કેનાલમાં ગયો, પણ પાછો બસી ગયો, તરતા આવડતું હતું એટલે બસી ગયો. આટલો મોબાઈલ હાનિકાર છે. સંતાનો તમારા નહીં થાય, સમજી લેજો બાપુનો વાત. દુશ્મન મા બાપ છે તમારા સંતાનો. એક દી જો તમને રોવરાવે ને તો તો નકામું છે ને. શું કામ કે તમે એને મોબાઈલ દીધા છે, તમે એને ઠીક પ્રેમ વર્તમાન કરવા દો, એમાં હું આવી ગયો.
જરૂર પૂરતા રાખો. અને એ ભીમડાએ કીધું, બેન વચન આપ્યા પછી ખુલાસો ન હોય. એ વાલબાઈએ કટાર કમરેથી છોડી અને ભીમડાના હાથમાં દીધી. એ વાત વિચારે નો વિચારે વાલબાઈ, એ પેલા ભીમડાએ પોતાના પેટમાં પરોવી દીધી ને આંતરડાનો ઢગલો કરી નાખ્યો. ભાઈ તે આ શું કર્યું ભીમડા? સાંભળ્યો મરનાર ભીમડો શું બોલે છે? એક વાલ્મીકનો દીકરો, એક રખેહરનો દીકરો, કારણ કે ઋષિનો પરિવાર છે. આપણે નાના હોય ને તે આપણી ગંદકી દૂર આપણી માં કરે છે, અને મોટા થયા પછી ગંદકીને સાફ કરે ને તો આ વાલ્મીક છે, ઋષિના સંતાનો છે, એ જગતની માં છે. વાલ્મીક છે ને જગતની માં છે. મોટા થયા પછી જો ગંદકી ઉપાડી અને જાતા તો જગતની માં છે. કારણ કે રામ કૃષ્ણ પરમહંસે હાથ જોડ્યા હતા કે કેમ હાથ જોડો છો? એ તો માથે ગંદકી ઉપાડીને જાય છે કે તારા માટે એ જગતની માં છે. આ વાલ્મીક, આ રખેહર બાપ ભીમડા ભારે કરી તે આ શું કર્યું? શું કામ તે પ્રાણ કાઢ્યા? છેલ્લા શબ્દો ભીમડો એટલું બોલ્યો કે વાલબાઈ, હું રખેહર છું, મેં જુનાગઢના રોટલા ખાધા છે રાજના. બેન, મેં મારા કાયાનું કલ્યાણ કરી નાખ્યું છે, સમર્પણ કરી નાખ્યું છે. બેન, બીજી વાત કે હું કદાચ મારા દીકરાને પરણવા જાઉં અને થોડો ઘણો જો મંદિરો હું નાંગળી ગયો હોય અને એમાં હું કોકને કહી દઉં તો રાની જોત નો રે વાલબાઈ, એટલા માટે મેં મારો અંત લઈ આવ્યો છું જીવનો. આ રખે હરનો દીકરો. ઈ શું અમને તમને કહેવા આવે છે કે બાપુ બોલજો? એટલે કહી છે કે રામ નામ રહનતા ઠાકરા નાના નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા હો તો પાડાય ન પડત. માણસનું શરીર નાશ થાય છે પણ કીર્તિ દાતારી એમને એમ છે. પણ હું બહુ રાજી છું, આ મોબાઈલ જે આ ભારતમાં આવ્યો છે ને, અમારા રિપોર્ટર છે, અમારે શું એની વાત કરી બાપ ગોહિલ સાહેબની, બહુ જૂના છે બાપ, મોગલધામે વર્ષોથી ના આવતા હતા, હમણાં ઓછા આવે છે, પણ એ ક્રાઇમનું કામ કરે છે, બહુ કામ એનું સારું છે. એમ આ વસ્તુ મોબાઈલ જરૂર પૂરતો આ ભારતની માલકો મોટા મોટો આતંકવાદી હોય તો મોબાઈલ છે. હું એને આતંકવાદી કહું છું.
ચાર વર્ષના છોકરા મારી પાસે ગાંડા આવે, ચાર વર્ષના છોકરા મોબાઈલ સમજીને લાદીના કટકા આવડા આવડા લઈને મારી પાસે આવે છે. હવે એ છોકરા મોટા થઈને શું બીજું કરે? પણ ગુનેગાર મા અને બાપ. એને દ્યો, પણ જરૂર પૂરતા હારા પુસ્તક વચાવો. એને પાસે કોઈ હારા હારા ધાર્મિક પુસ્તકો છે, ગીતા છે, રામાયણ છે, મહાભારત છે, આવા વચાવો. બાપ, એક બ્રાહ્મણ એ અઢારે વરણ તમારા ગામની માં કોઈ બ્રાહ્મણ હોય કે બાબાજી હોય કે સાધુ હોય, એનું તમે ધ્યાન રાખશો ને, આ Mogal એમ કે છે કે હું તમારે અહીંયા આવીશું, તમે મારા અહીંયા ન આવશો, એ એટલી રાજી થાય. અરે તમારા ભેખધારી, તમારા બાબાજી સાધુ બ્રાહ્મણને મૂકી અને બીજે ઓળા પોળા ન થાય છો ને કે વડવાળી માફ નહીં કરે. પેલા તમારો ગામના ને રાજી રાખો. મારા હાવજ, એ અવગણ હામું ન જોવો, ગણ હામું જોવો. એમ બ્રાહ્મણોને બોલાવો, મહિને મહિને એની પાસે પૂજાપાઠ કરાવો, હવન કરાવો, એને રાજી કરો. કારણ કે બ્રાહ્મણની ખેતી નષ્ટ થઈ ગઈ છે. બ્રાહ્મણને બોલાવો બાપ, આ મોબાઈલ એટલો હાનિકાર છે, તમે જોવો, હજી પાંચ વર્ષ આવવા દ્યો. ઓલા અંગ્રેજો કલકત્તામાં આવ્યા હતા. ભાઈ હું મારી ભાષામાં વાત કરું છું, સમજી ગયા? ડીંગળ, આને ભણતર ન આવે ડીંગળને, કારણ કે હું જ અભણ છું. ઈ એલચીન, આ એલચીન તજ ને લવિંગ ને વેચવા આવ્યા હતા અને ભારતના બધાને એક એક ને ખરીદી લીધી લીધા અને આપણા ને આપણા ને આપણા ધડું નાખ્યા અને બસો વર્ષ રાજ કરી ગયા. કરી ગયા ને? ખાલી હો હવા સો આવ્યા હતા કલકત્તામાં, ભારતમાં રાજ કરી ગયા. આપણી કેટલી નબળાઈ, કેટલી કમનસીબી. કારણ શું છે કે આપણે કોકના અવગણ જ ગોતી છે, ગણ તો યાદ નથી કરતા. એક જેને કહેવાય ઓરા સમાજ, જો એનો ધર્મગુરુ કહેતા હોય, હું તો ખૂબ એને આશીર્વાદ આપું છું કે ભાઈ અનાજનો બગાડ ન કરો, અનાજ જ્યાં ત્યાં એઠવાડામાં ન નાખો. તમારે પાંચ જણા હોય, દસ જણા, સાત જણા, એટલું જ તમે રાંધો, પણ બગાડ ન કરો. અન્ન દેવ છે. અને પંદર વર્ષના દીકરા દીકરીને તમે મોબાઈલ ન આપો. એક કલાકમાં એના ધર્મગુરુએ નિર્ણય લઈ લીધો, પણ આપણે હજી લીધો નથી. બાપુ જ કીધા રાખે, અહીંયા જ આપણી નબળાઈ છે. એક બ્રાહ્મણ વિદ્વાન રામાયણ વાંચતા હતા, એટલે એ વખતમાં જે આઠાના રૂપિયો જે કઈ આવે એ વખતમાં દીકરીને દઈ દે અને દીકરી લઈને રૂપિયા રામાયણમાં મૂકી દે.
એના બાપુજીએ કીધું કે બેટા દીકરી આપણા ઘરમાં ઘણી સગવડ છે, કબાટ છે, તેજુરી છે, બેટા ટંક છે, એમાં રાખી દે ને, રામાયણમાં હું કામ મૂકસ? અને સોળ વર્ષની દીકરી બ્રાહ્મણની દીકરીએ જવાબ આપ્યો કે પિતાજી હું રામાયણમાં એટલા માટે રાખું છું, ચોરી કરનાર કોઈ દી રામાયણ ન ખોલે, ચોરી કરનાર કોઈ દી રામાયણ ન ખોલે, રામાયણ ખોલે જગતમાં કોઈ દી ચોરી ન કરે. આ દીકરી સોળ વર્ષની, અત્યારના આપણે પૂછી છે ને એને મોહાળની ખબર નથી, કારણ કે આ મોબાઈલ ભણ્યા છો. હું કઈ માટે કહું છું કે ઓલો આંધળો વણે ને વાસડો સાવે. આંધળાને એમ થાય કે મેં કેટલું વણી લીધું, આમ હાથ કરે તો વાંહે વાસડો સાવતો હોય બધું. એમ ભણતરની હારે ગણતર રાખો, કોઠાહૂજ રાખો. અને બીજું જાતિ અભિમાન, એડ જેવી કેન્સર જેવી વસ્તુ Mogal એ મટાડી, કોઈ ચમત્કાર નથી. પણ એક જ કહું છું બેટા, હિંમત એની કિંમત છે. જેની પાસે હિંમત છે એને કોઈ રોગ નથી લાગુ પડતો. તમને આમ થયું ક્યાંક નડતું લાગે, તમને માતાજી નડે, તમને Mogal નડે છે, તમને હુરાપુરા નડે, તમને મેલડી ઈ નડે, મન દઈ દેજો. પણ આવી કોઈ વાતમાં આવતા નહીં. માં કોઈને નડતી નથી, માં તો રક્ષણ કરવાનું કામ કરે છે મારા હાવજ. એમ આવી કોઈ અંધશ્રદ્ધામાં ન જાશો, કોઈ પાખંડીને એક રૂપિયો નો આપશો બાપ. અરે મારી પાસે હાચા ભુવા આવે છે, પાણી નથી પીતા. એમ જરીક સમજો, એકવીસમી સદી છે તો બાપુનો આદેશ છે, બાપુનો આદેશ છે બાપ, કોઈ અંધશ્રદ્ધામાં ન જાશો. બને એટલું કોઈ દીકરીનું કન્યાદાન આપો, ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પૈસામાં હોય કોઈ પણની દીકરી એને ઉપયોગી થાવ, કોઈ ઝાડ વાવો, ગાયુંને આપો. પણ દવા અને દુવા, કારણ કે હું ડોક્ટરને ભગવાન માનું છું. હા, મને પોતાના બાટલા ચડાવે, લ્યો બાટલો ચડાવે એટલે મને જુવાની આવી જાય. આ આ આ Mogal ને જ છું. ડોક્ટરને માં શક્તિ આપે છે કે બેટા આ દવા દે એટલે આ દીકરો હાજો થઈ જાય, એમાંય પણ શક્તિ છે. એમ ડોક્ટર ભગવાનનો ભાઈ છે, સાયન્સ ભણેલો હોય, કરોડો રૂપિયા છે ખર્ચીને ડોક્ટર બન્યો ને હું તમે એની માથે આપ શકો ના, ભલે આવવાનો હોય બધાય હોય કોઈ, પણ ડોક્ટર તો ડોક્ટર છે ભાઈ. હવને કંકુન લાલે છે. તો સમય થઈ ગયો, આ પરિવાર નાગાજણ આપ આવી ગયા. અને કોઈને ધૂણવાનું આવતું ને બેટા બહાર વ્યા દેજો, આ સખત મનાઈ છે, કામમાં ધૂણો. અને એક રૂપિયો મૂકીને Mogal ના ગુનેગાર નો થાય છે બાપ, બાપુનો આદેશ છે. બોલ Mogal માતની.